તો નમસ્કાર ખેડૂત મિત્રો, તો ફરી એકવાર સ્વાગત છે બધા મિત્રોને આપણી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજે આપણે એક ખેડૂતની મુલાકાત લીધી છે અને મિત્રો બહુ જ સારું એવું એ જીરાનું વાવેતર કરી અને એમાં ઉત્પાદન લે છે. તો એની પાસેથી આપણે આજે થોડીક માહિતી લેશું કે આવું જીરું મિત્રો એને શું માવજત કરી અને આવું જીરું બનાવ્યું છે અને આમાં કઈ કઈ દવાનો છંટકાવ કર્યો છે કે કયા ખાતરનો ઉપયોગ કરી અને આ જીરાને આવું જોઈ શકો છો તમે ઢીસણ સમૂહ જીરું બનાવ્યું છે મિત્રો. તમે જે આ વાવેતર કરેલું છે આ જીરાની કઈ વેરાયટી છે જે આવું ઢીસણ સમાનું જીરું મિત્રો થઈ ગયું છે. અત્યારે તમને વિડીયોમાં પણ એટલું બધું બહુ નહીં દેખાય, પણ તમે આ જોઈ શકો છો. હું આ જે ક્યારો છે એના પાળા ઉપર બેઠો છું અને જે આપણે સંજયભાઈ છે જે એ જીરાના અંદર કેરામાં બેઠા છે. તમે જોઈ શકો છો એના એટલે તો મારે જીરું આવે છે, એટલે તમે જોઈને જ વિચારી શકો છો કે કેવડું જીરું થયેલું છે આ ઊંચાઈમાં પણ. તો આપણે ખેડૂત મિત્રોને જણાવો કે તમે આ કયું જીરાનું વાવેતર કરેલું છે?
આ જીરાની વેરાયટીમાં તો ગુજરાત ચાર વેરાયટી છે, જે બધું દેખાય એ બધું ગુજરાત ચાર જ વાવેલું છે આપણે.
હા હા
અને અંદાજિત ઉત્પાદન બાર પ્લસ થાય એવું અંદાજ છે.
હા
જીરામાં શરૂઆતમાં તો મેં ઓગણી ઓગણી ખાતરનો ઉપયોગ કરેલો છે, જે ઉપરથી છાંટેલું જ છે, Fertilizer દેખાય.
હમ Fertilizer કહી શકો એમ. હા,
પછી બીજો સ્પ્રે આપેલો છે કુલેપ માટેનો,
કુળેપ માટે. એટલે તમે સૌથી પહેલાં તો ઓગણી ઓગણી ખાતર ઓગણી ઓગણી ખાતર જે ફર્ટિલાઇઝર આવે છે એનો ઉપયોગ તમે કરેલો છે ગ્રોથ માટે જીરાની શરૂઆતમાં, એટલે કે મહિનાદીના ગાળે તમે ઉપયોગ કર્યો હશે આનો.
ઓગણી ઓગણી ખાતરનો જ ઉપયોગ કરેલો છે. હા, ગ્રોથ માટે. હા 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 અંદાજિત મહિના.
અને મિત્રો તમે આ ખાતરનો પણ ફોટો જોઈ શકો છો. આ એનપીકે ઓગણી ઓગણી ખાતર છે. આનો સૌથી પહેલાં ત્રીસ દિવસનું જીરું થયું ત્યારે ત્યારે મિત્રો આનો જીરાનો ગ્રોથ કરવા માટે આ ઓગણી ઓગણી ખાતરનો ઉપયોગ કરેલો છે. તો હવે આગળ જણાવો કે તમે પછી શું કઈ દવાનો ઉપયોગ કર્યો આમાં? મોલો મસી થીમ્સ માટે કેવો છંટકાવ તમે કરેલો છે? ભારે ડોઝ કરેલો છે કે હલકો?
છંટકાવમાં તો આપણે છે ને હાવ બિન ખર્ચાવાળું હાવ કર્યો છું, જેમ ખર્ચો હાવ ઓછો જ રાખેલો છે.
હા હા
શરૂઆતમાં ઓગણી ઓગણી ખાતર માર્યું, પછી કુળેપ માટેની સામાન્ય દવા મારેલી છે, અને ત્યાર પછી ત્રીજો સ્પ્રે માર્યો ત્યારે આપણે બાર એકસઠ નામનું ખાતર છાંટેલું છે, જે આ ફૂટ માટે સારું એવું રિઝલ્ટ મળેલું, તમે જોઈ શકો છો.
હા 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 કે પહેલો છંટકાવ ઓગણી ઓગણી ખાતરનો કર્યો અને પછી જીરું જ્યારે ફૂમકિયા આવી ગયું ત્યાર પછી એનો ફૂટાવ કરવા માટે એને બાર એકસઠ જે ખાતરનો ઉપયોગ કર્યો છે પછી ત્રીજા છંટકાવમાં. તો તમે આનો છંટકાવ કરશો એટલે આનાથી ફૂટ પણ વધશે અને જીરાનો ગ્રોથ પણ સારો થશે. તો આ આપણે બીજો છંટકાવ કર્યો છે ખાતરનો. અને હવે પછી તમે આગળ પછી અત્યારે જે આ જીરું તમે જોઈ શકો છો, અત્યારે આમાં દાણા ચાલુ થઈ ગયા છે ભરાવાના, એટલે કે વરિયાળી આવી ગઈ છે મોસ્ટ ઓફ બધે. અને પછી અત્યારે તમે આમાં શું છંટકાવ કર્યો છે, કયા ખાતરનો કે શું તમે કરેલી છે માવજત આમાં અત્યારે?
ત્રીજો છંટકાવ મેં બાવન જીરો સોત્રીસ નામનું ખાતર વાપરેલું છે, અને અત્યારે હાલમાં ગેલેલિયોનો છંટકાવ કરેલો છે, જે કાળી શરમી માટે અગાઉ.
હા હા તો એડવાન્સમાં, હા એડવાન્સમાં તમે આમાં કાળી શરમી માટે ગેલેલિયોનો છંટકાવ કર્યો છે કર્યો છે.
આવી નથી પણ અગાઉ માટે ગેલેલીઓ મારેલો છે. હા
તમે જણાવ્યું કે આમાં આપણે હમણાં જણાવ્યું કે જીરો બાવન છોતરીનો ઉપયોગ કર્યો છે તમે આમાં.
હા, જીરો બાવન છત્રીસ.
તો જીરો બાવન છોતરી મિત્રો અત્યારે આપણી પાસે છે તો નહીં હાજરમાં, તમને હું ફોટો મૂકી દઈશ ડિસ્પ્લે ઉપર, ત્યાં જોઈ શકો છો. જીરો બાવન છોતરીનો એને ઉપયોગ કરેલો છે. આમાં દાણો ભરાવદાર સારો થાય એની માટે અને ક્વોલિટી વધે દાણાની, એની માટે એને જીરો બાવન છોતરીનો ઉપયોગ કરેલો છે. એટલે એને મિત્રો ત્રણ છંટકાવ કર્યા છે ખાતરના માત્ર. એક પહેલો છંટકાવ કર્યો છે ઓગણીસ ઓગણીસ અને પછી એના પછી બીજો છંટકાવ કર્યો છે મહિનાના ગાળે બાર એકસઠનો છંટકાવ કર્યો છે. અને અત્યારે મિત્રો હાજરમાં અત્યારે એને જીરો બાવન ચોત્રીસનો આમાં છંટકાવ કરી દીધો છે. એટલે કે વરિયાળી આમાં ચાલુ થઈ ગઈ છે, આમાં ઝાઝા બધા દાણા પણ આવી ગયા છે, એટલે એને જીરો બાવન ચોત્રીસનો ઉપયોગ કર્યો છે જેનાથી ક્વોલિટી વધે. તો મિત્રો આપણે હજુ એક વિડીયો આનો બનાવશું જ્યારે મિત્રો આ જીરામાં પૂરેપૂરી વરિયાળી આવી જાય છે અને ત્યારે તમને એક આનો વ્યૂ બતાવીશ કે આ જીરું મિત્રો કેવું થયું છે. તો મિત્રો હજી સુધી આપણી ચેનલમાં તમે જોડાણા ન હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને શેર પણ કરી દેજો બીજા મિત્રોને, એટલે કે એને પણ આની સારી માહિતી મિત્રો મળી રહે. તો હવે મિત્રો મળીશું આના નેક્સ્ટ વિડીયોમાં.